સુરતમાં નકલી નોટના રેકેટનો SOGએ કર્યો પર્દાફાશ. 5.3 લાખની નકલી ચલણી નોટ સાથે રત્ન કલાકારને ઝડપી લેવામાં આવ્યો. રત્ન કલાકાર પરેશ હડિયા પાસેથી નકલી નોટને જપ્ત કરાઈ છે. પરેશ હડિયા છેલ્લા 10 વર્ષથી સુરતમાં સ્થાયી થયો હતો. પોલીસ પૂછપરછમાં ભીડભાડવાળા વિસ્તારને તે ટાર્ગેટ કરતો હતો. શાક માર્કેટ અને નાના ગલ્લાઓને આરોપી બનાવતો હતો નિશાન. ભીડનો લાભ લઈ માર્કેટમાં નકલી નોટ પધરાવી દેતો હતો. આરોપી પરેશ હડિયા મૂળ અમરેલીના સાવરકુંડલાનો વતની છે અને છેલ્લા એક વર્ષથી આ નકલી નોટના રેકેટમાં સંડોવાયેલો હોવાનું પણ ખુલ્યું. નકલી નોટના રેકેટમાં અન્ય કોણ કોણ સંડોવાયેલું છે તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. સુરતમાં નકલી નોટના રેકેટનો SOGએ કર્યો પર્દાફાશ. 5.3 લાખની નકલી ચલણી નોટ સાથે રત્ન કલાકારને ઝડપી લેવામાં આવ્યો. રત્ન કલાકાર પરેશ હડિયા પાસેથી નકલી નોટને જપ્ત કરાઈ છે. પરેશ હડિયા છેલ્લા 10 વર્ષથી સુરતમાં સ્થાયી થયો હતો. પોલીસ પૂછપરછમાં ભીડભાડવાળા વિસ્તારને તે ટાર્ગેટ કરતો હતો.